Hello friends, તમારું સ્વાગત છે ગીતાની રસોઈમાં. તો ચાલો મિત્રો, આજે આપણે બનાવીશું ફરાળી ખાટા ઢોકળા. તો એના માટે આપણે અહીંયા મોરૈયો લીધો છે, સાબુદાણા લીધા છે. એક વાટકી મોરૈયો, એક વાટકી આપણે સાબુદાણા. તો આ બંનેને આપણે પીસી લેવાનું છે. તો પહેલાં આપણે મોરૈયાને પીસી લઈશું. મોરૈયો એટલે કે સામો કહેતા હોય છે અને ઉપવાસના ચોખા કહેતા હોય છે. તો હવે આપણે પીસી લીધું છે, દરદરું એવું પીસી લીધું છે. જો તમારે ઝીણું કરવું હોય તો તમે એકદમ ઝીણું પણ કરી શકો છો. તો અહીંયા હવે આપણે સાબુદાણાને પણ આ રીતે જ પીસી લઈશું. જો એકદમ ઝીણો ના પીસાય તો કશો વાંધો નહીં, થોડું દરદરું હશે તો પણ ચાલશે. હવે આપણે બંને લઈ લીધા છે, આ રીતે પીસીને તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે એક વાટકી આપણે થયા છે સાબુદાણાનો પાવડર, થોડો આપણે ઉમેરીશું, થોડો મૂકી દઈશું. તો લગભગ આપણે બે કે ત્રણ ચમચી જેટલો ઉમેરેલો છે. અને હવે ખાટું દહીં લઈશું. તમે છાશ લેતા હોય તો તમે છાશ પણ લઈ શકો છો ખાટી, અને ખાટું દહીં હોય તો પણ ચાલે, અને ખાટા ઢોકળા સરસ રીતે બને છે. તો હવે દહીં આપણે મિક્સ કરી દીધું છે અને હવે આપણે જોઈતું એવું પાણી લઈશું. જો તમે છાશ ઉમેરતા હોય તો તમારે પાણીની કશી જરૂર ના પડે. તો અહીંયા આપણે પાણી ઉમેરી દીધું છે અને બેટર બહુ પાતળું ના થઈ જાય એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. તો હવે આપણે આ રીતે બેટર આપણે બનાવી લીધું છે અને એને સરસ રીતે મિક્સ કરી દીધું છે. હવે એને આપણે ઢાંકી દઈશું અને તમારી પાસે જેટલો સમય હોય એટલો સમય તમે એને મૂકી શકો છો રેસ્ટ માટે. અને હવે આપણે એને ખોલીને જોઈ લઈએ. તો આપણે લગભગ દસ મિનિટ માટે આપણે રેસ્ટ માટે મૂકી દીધું હતું. તો અહીંયા હવે આપણે ખોલીને ચેક કરી લીધું છે અને ફરી પાછું આપણે આ રીતે એને ચમચા વડે એને ચલાવી લઈશું. તો સરસ રીતે મિક્સ કરી દેવાનું છે અને લગાતાર આ રીતે ચલાવતા રહીશું એટલે આપણું બેટર સરસ રીતે બધું મિક્સ થઈ જાય. અને હવે એમાં આપણે આદુ મરચાંને પેસ્ટ ઉમેરી દઈશું. આપણે ઉપવાસ માટે બનાવીએ છીએ એટલે જો તમે આદુ ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ આદુ મરચાં તો અમે ત્યાં ખાઈ છીએ. અને અહીંયા આપણે સિંધા નમક લીધેલું છે, એટલે રોક સોલ્ટ છે, પિંક સોલ્ટ છે, આપણે સિંધા નમક. અને ઉપવાસ માટે છે એટલે આપણે સિંધા નમક લીધું છે.
અને હવે આપણે એને આ રીતે બધું મિક્સ કરી દઈશું. તો મિક્સ સરસ થઈ ગયું છે. અને હવે આપણે એમાં ઉમેરી દઈશું થોડું તેલ, એટલે કે આપણે એને ખાતા સમયે જ્યારે ગળામાં એકદમ ડચુરો મારતો હોય, કોરા એવા લાગતા હોય, તો એના લીધે આપણે એને સોફ્ટ લાગશે ખાવામાં. તો સરસ આપણે બધું મિક્સ કરી દીધું છે. અને હવે આપણે ઈનો કે ફ્રૂટ સોલ્ટ તમે કોઈ પણ સોડા લેતા હોય તો અહીંયા મેં લીંબુયુક્ત આપણે સોડા ઈનો લઈ લીધો છે. તો તમારા ઘરમાં અવેલેબલ હોય તો તમે ઈનો કે ઉમેરી શકો છો, નહીં તો સોડા પણ ચાલે. તો હવે આપણે થાળીમાં ગ્રીસ કરી દીધી છે, તેલ લગાવી દીધું છે, એટલે કે આપણા ઢોકળા ચોંટી ના જાય એના માટે. અને હવે આપણે જે બેટર છે એને અંદર આ રીતે આપણે લઈ લઈશું. અને આ સમયે મેં પાણી ગરમ કરવા પણ મૂકી દીધું હતું. પાણી સરસ રીતે ગરમ થઈ ગયું છે. અને હવે આપણે ઢોકળાને લુક આપવા માટે થોડી લાલ ચટણી આપણે મરચાંની આ રીતે સ્પ્રિંકલ કરીશું. એટલે હવે ઢોકળા પણ આપણા સરસ સ્ટીમ થઈ ગયા છે. તો હવે એને આપણે ઠંડા કરવા મૂકી દીધા છે. ઠંડા પણ થઈ ગયા છે અને હવે આપણે એને કટ કરી લઈશું. મનગમતા આપણે શેપમાં કટિંગ કરી લઈશું. તો આ ઢોકળા ઉપવાસ માટે આપણે મિત્રો તમે ઉપવાસ માટે બનાવતો તો અહીંયા આપણે ખાલી મીઠા લીમડાને અને મરચાંનો જ વઘાર કરેલો છે. તો આ રીતે તમે જોઈ શકો છો ઉપવાસમાં ખવાય એવા ખાટા ઢોકળા. તો છે ને એકદમ ઇઝી મિત્રો બનાવવા, કે તમારે આથો લાવવાની ઝંઝટ વગર કે પલાળ, ફક્ત તમે એને અડધો કલાકની અંદર તમે એને બનાવીને તૈયાર કરીશું. પણ અહીંયા મેં વિડીયો કટ કરતાં આપણે પાંચ મિનિટનો બનાવેલો છે. તો મિત્રો તમે એવું ના માનતા કે કહે છે કે દસ પંદર મિનિટને બતાવે છે પાંચ મિનિટ, પણ મિત્રો અડધો કલાક તો તમને સમય લાગશે જ આ ઢોકળા બનાવવા, પણ તમારે એનો આથો લાવવાની જરૂર નથી. તો હવે આપણે આ રીતે ઢોકળા પણ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. તો મિત્રો ઉપવાસ માટે ખાવા તૈયાર છે, તો બનાવજો મિત્રો. અને અત્યારે શ્રાવણ મહિનો પણ ચાલી રહ્યો છે અને દશામાના વ્રત પણ ચાલી રહ્યા છે, તો બનાવજો મિત્રો ઉપવાસમાં ખવાય એવા ખાટા ઢોકળા. એ પણ આપણે મોરૈયા કે સામાના અને સાબુદાણા મિક્સ આપણે આજે બનાવ્યા છે. તો મિત્રો તમને મારી રેસિપી પસંદ આવી હોય તો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો અને મિત્રો ચેનલ પર નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.